આજે નર્મદા જયંતિ છે, ત્યારે માં નર્મદાની પૂજા કરવા અને તેમાં ડૂબકી લગાવવા હજારો ભાવિકો નર્મદા તટે ઉમટ્યા છે. માન્યતા છે કે સ્વયં સિદ્ધિદાયિની માં નર્મદા મૈયા મહાસુદ સાતમના દિને પૃથ્વી પર પ્રગટ થયા, એટલે આ દિને મોટી સંખ્યામાં ભાવિકો નર્મદા નદીમાં સ્નાન કરવા માટે આવે છે. પરંતુ નર્મદા નદીમાં ખૂબ ઓછું પાણી હોવાથી તેઓ નિરાશ થઈ પાછા ફરે છે. ગરુડેશ્વર કેવડિયા કોલોની વિસ્તારમાંથી વહેતી નર્મદા નદીમાં પાણી એટલું ઓછું છે કે પગપાળા તમે નદી પાર કરી શકો છો. અધૂરામાં પૂરવા પાણી ગંદુ હોવાથી અહીં આવતા ભાવિકો અને સાધુ સંતોમાં નારાજગી જોવા મળી. તેમની માંગ છે કે તંત્ર દ્વારા નર્મદા નદીમાં પૂરતું પાણી છોડવામાં આવે, જેથી શ્રદ્ધાળુઓને સારી રીતે નર્મદા સ્નાન કરવા મળે. પણ હકીકત એ છે કે નર્મદા ડેમના ઉપરવાસમાંથી પાણીની આવક ઓછી છે અને રિવરબેડ પાવર હાઉસ બંધ છે અને પાવર હાઉસ બંધ હોવાથી નદીમાં પાણી ઠલવાતું નથી, જેના કારણે નદીમાં પાણી ઓછું છે. નર્મદા ડેમની મહત્તમ ઊંચાઈ એકસો એકવીસ પોઈન્ટ બાણું મીટર છે, જેની સામે અત્યારે નર્મદા ડેમની જળ સપાટી એકસો સત્તર મીટર જેટલી છે, એટલે નર્મદા ડેમ હાલમાં પાંચ મીટર ખાલી છે. આવી પરિસ્થિતિમાં જો રિવરબેડ પાવર હાઉસ ચલાવાય તો ડેમ ઝડપથી ખાલી થઈ જાય તેવું તજજ્ઞોનું માનવું છે.
નર્મદા જયંતિના આજના ખૂબ મહાન પુણ્યશાલી દિવસ ગણાય અને નર્મદાજીની પરિક્રમા હજારો વ્યક્તિઓ દર વર્ષે કરે છે અને ખૂબ ધન્ય.